હેલો ટુ ફેમિલી, કેમ છો? તો મજામાં? તો જય દ્વારકાધીશ, જય માતાજી. નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તમને એમ થતું છે મિત્રો આ કેમ અહીં બેઠો? તો આપણે ને મારો ભાઈ બાજરીમાં પાણી વાળીએ. આપણી બાજરી મારો ભાઈ એમાં પાણી વાળીએ, કેમ કે મારો ભાઈ બે દી થાય ને તો સુકાઈ જાય. બોલો, તડકો અને ગરમી એટલી પડે ને મારો ભાઈ, પવન છે ને એવું બધું છે ને સુકાઈ જાય મારો ભાઈ. 2 દિન 3 દિવસે પાવી જ પડે. પાઈ તો જ મારો ભાઈ, નકર દાણા સડે ને મારો ભાઈ. શું કરવું હે? તો આપણે પાઈ છે ને અત્યારે બેઠા સાયામાં અહીંયા મારો ભાઈ. અહીં નાની એવી આ સુઈ બાવળ કે આ વાળે કે શું કહેવાય? આ વર્ષે મારો ભાઈ સુઈ બાવળ બે એક જ કહેવાય. તો ફાઇનલી મિત્રો આપણે ને બાજરીમાં પાણી વાળીએ એને સોયા એવી નાખે, હું નાખું તો નહીં પણ મારો ભાઈ સપ્લાય વિના નથી. ભોં દુનિયાની તગે મારો ભાઈ, તમને ખબર છે તડકો એટલે ભોં તો તગે જ તી. તો આપણો સપ્લાય બપલાય પહેરેલા નહીં, નાકું વાળો હોય તો સપ્લાય હું પહેરે મારો ભાઈ. તો આપણે જોઈ આવી હવે નાકું નાકું ને યાર કેરો જોઈ આવી કેટલો ભરાણો એમ 30 મિનિટે કદાચ ભરાય એક કેરો. તો હું જઈએ આપણે બાજરીની અંદર હવે. આપણે બાજરી કેવો પવન કેવો આવે, બાકી મસ્ત મજાનું બાજરી રળતી ને સારું છે, બાકી બધી પડી જાય. હવે બાજરી થઈ ગઈ તો હમ દી પડે એટલે મજા નહીં આવે. તો ફાઇનલી કહે છે ને પાણી પોગી ગયું, તો દેખાય તમને? તો પાણી પોગી ગયું છે ને તો આપણે વાળી વાળી આવી નાખું. એ કેરમ નહોતું આવતું ભાઈ, આ કેરમ આવતું તો આ કેરમ પાણી પીધું તો મારું ભાઈ. તો હશે ને મારો ભાઈ ફટાફટ વાળી આવી નાખું મારો ભાઈ, નકર ભરાઈને ફૂટીને બહાર ગયો તો મારો ભાઈ. તો આપણે એને વાળી આવીએ હવે. ને આમાં મારો ભાઈ કરડે, તમને ખબર હતી છે બાજરી. ને મિત્રો કાલે તો કદાચ છે ને આપણે ઘેરે વૈયા જઈશું, કેમ કે ના ઓલી આપણે બાજરીમાં પાણી વાળતા ને આ વાળ નાડે મારો ભાઈ કાપવા હોય. ઓલી બાજરીમાં જે પાણી વાળતા ને આપણી વાડીએ મારો ભાઈ ના બાજરી પાકી ગઈ ને તો હવે ના હે ને મારો ભાઈ લણવા જવાનું થાય, કદાચ કાલે વૈયા જવું તો ઓલા ઉતરશું ના. આજ તો આપણે બાજરીમાં પાણી વાળીને એમાં હર્ષદભાઈ ગયેલા, હું ના તમને ખબર જ છે એ આવી જાય ને પછી હું મારા મમ્મી ને મારા પપ્પા વૈયા જશું. તો અત્યારે તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો અને ચેનલમાં નવા હોય ને તો મારો ભાઈ સબસ્ક્રાઈબ કરી દેજો મારો ભાઈ આવો નવા વીડિયો જોવા માટે. તો આપણે નાક બાક વાળી આવી કંઈક ને બાજરી બાજરી બહુ મસ્તની છે, બાજરી બહુ મસ્ત નાની નાની છે પણ સારી છે. ને અમારો ભાઈ તડકાનો વ્લોગ ઉતારવાનો ભીં પડી, તમારો ફોન આમ ગરમ થઈ જાય, માથે તપેલી મેં કોઈ સા થઈ જાય એટલો ગરમ થઈ જાય બોલો.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
એક તો ફોન આપણે હલકાવે મારો ભાઈ, નાના તો ફોન હોય 2 GB 32 GB હોય મારો ભાઈ, એડિટિંગ એ માઇન માઇન થાય બોલો. આમાં તો ધોરિયો આપણે ધીમે ધીમે હાલે જઈએ. હા એ મિત્રો, હા એ ધોરિયો. આમાં કંઈક પાણી આવે ને નાકું બાકું વાળે, તમને લાગે મારો ભાઈ ફોનમાં ઓછું પાણી પડે, બાકી પાણી ઘણું આવો મારો ભાઈ. તો નાકું હોય ને આમ હે ને ગારો મારો ભાઈ સોંટી જાય ને, જો આ પાવડો હે ને અત્યારે સોંટેલો નહીં પણ નાકું વાળી નહીં સોંટી જાય ને 5 કિલોનો પાવડો થઈ જાય બોલો. આપણે જાવ છે મેન મેન ઉપડે. તો ફાઇનલી ગેસ આપણે એને આમ બે આંટો મારવા આવ્યા ને મારો ભાઈ આપણને કેરી ખાવાનું મન છું મારો ભાઈ અત્યારે તો નહીં પણ હાજે મારો ભાઈ શાક રોટલા કાસી કરીને ખાવાની મજા આવે મારો ભાઈ. તો આપણે નાની નાની તોડી લઈ, મોટી ન તોડવી કેમ કે એમાં ગોઠલા મારો ભાઈ તો એ મોળાય નહીં, તો આપણે નાની તોડીને તમે ગોઠલા ન હોય તો મોળાઈ જાય બધું. તો આપણે એનામાં ગોચકી નાની હોય એ છે તો મોટી થઈ ગઈ, પણ તો આપણે નાની ગોચકી હોય તો આમાં તો લાગત કેરી છે, લાગત એટલે મતલબમાં મીડિયમ એમ છે. અહીંયા બે ત્રણ આ બધું ટીંગાઈ છે, અહીંયા જ રે. આ કેવી મારો ભાઈ હરેક નથી હારી એમ.
આપણે ક્યારે આંબાની માથે સડી ગયેલા છે એ જો કયો એટલો બધો ઊંચો આંબો હોય અમારો ભાઈ. એક પગ અહીં મૂકી મારો ભાઈ, પતલી ડાળે. અહીં જરી કેરી છે મસ્ત મજાની તો. અહીંયા છે, અહીંયા છે, અહીંયા જરી. આ ને પહેલાં આપણે તોડી લઈએ એક બે નાની. ફાઇનલી કેસ આપણે તોડી લીધી ત્રણ કેરી તો છે કે બાકી મસ્ત નહીં અમારો ભાઈ. ત્રણ તોડી, ત્રણ તોડીને ખૂટી જાય અમારો ભાઈ. તો હાલો એને લઈને ભાગી ઘેરે હવે. તો ફાઇનલ કેસ નવો દિવસ ઉગી ગયો છે ને અત્યારમાં સવાર સવારમાં છે ને મારો ભાઈ ફિલ્ટર છે ને મારો ભાઈ સંદાઈ ગયા, કેમ કે ને શરદી થઈ ગઈ ને એટલે મારો ભાઈ સંદાઈ ગયા છે. તો સવાર સવારમાં કંઈ મજા નહીં આવતી બોલવાની, પણ કાંઈ વાંધો નહીં, તો આપણે બોલીએ મારો ભાઈ. તો આ કે ઠંડુ ઠંડુ વાતાવરણ છે મારો ભાઈ ને આપણે અત્યારે સવાર સવારમાં આવેલા છે મારો ભાઈ રીંગણીને આ બધું ખેંચવા. આ બધો ઢીકલો હોય ને મારો ભાઈ, તમને દેખાય ને એ આપણે બાળવાનો હોય મારો ભાઈ. અહીં કંઈ બીજા બોલતે તો હોય ને મારો ભાઈ, તો રીંગણીના બળતણ બાળવા પડે, બીજું તો શું કરવું હે. તો આ એટલે કંઈક કાઢેલા તો અને આ બીજા છે ને એમાં થોડાક કાઢવાને, બાકી હેગવી દેવાને મારો ભાઈ. ભડકો કરવાનો હોય મોટો બધો. અત્યારમાં નહીં, અત્યારમાં તો પવન છે એટલે હમણાં નહીં. તો આપણે હાલના હેગવીશું. તો અત્યારમાં ને હારા હારા રીંગણીના બટકા ને એવું બધું કાઢી લઈ. બટકા તો નહીં, આખી રીંગણી છે તો આપણે કાઢી લઈએ પહેલાં. પહેલાં તો મિત્રો તમને આમાં તાર દેખાય ને, આ તાર હે ને જરૂર શોર્ટ ચાલુ નહીં કે ફટફટ બોલી જાય, તો આ છોડવો પડશે પહેલાં તો આપણે. અહીંયા આટી મારે એટલે જરી દેખાય તમને. તો આને પહેલાં આપણે છોડી લઈએ એટલે હું આપણને નડે નહીં મારો ભાઈ. તો આમાં છે ને મારો ભાઈ રીંગણી ને મરચી ને એવું બધું હશે, તો મરચી તો કંઈ બળાય નહીં, તો આપણે કાઢવાની છે રીંગણી, રીંગણી જ ખાલી. ને અત્યારમાં વાદળા કેવા મારો ભાઈ, જો તો ગાડરિયા મારો ભાઈ, આમ બકરાનો એવું લાગે. તો આ છે ને મારો ભાઈ રીંગણીનું બળતણ છે મારો ભાઈ, આખી આખી રીંગણી હતું. તો આને આપણે ઓલી બધું મેકી મારો ભાઈ, આ અત્યારમાં ઉડે મારો ભાઈ ને એક તો શરદી થઈ ગયેલી છે ને આપણને એલર્જી મારો ભાઈ. રીંગણીમાં ઉડે ને તરત શરદી થઈ જાય, બોલો શીકું આવે ને હેડા વહી જાય. તો આપણે નાખી ઓલી બાજુ. ફાઇનલી મિત્રો છે ને અમારા કુલદીપભાઈ, હર્ષિતભાઈ, મારા ભાવીને બધા વૈયા હશે ને. આ કંઈક કેરી છે તો કાસે એક પાકલ આમ કાસે લાગે પણ આમ ગળી હો મારો ભાઈ. તો આપણે ખાઈને મારો ભાઈ મજા આવે. ગળી આમ કાસે પણ આમ ખાવાની મજા આવે મારો ભાઈ. ખવાય નહીં પણ તો એ ખાઈ મારો ભાઈ, આપણે બહુ મજા આવે મારો. ફાઇનલી મિત્રો બપોર થઈ ગયા ને તમને હવે હેટકો દેખાતો છે મારો ભાઈ. કુંડીમાં તો શાક ને મારો ભાઈ દુનિયાનું ધગે મારો ભાઈ. તો કોઈને ઘડીક ઠરવા મેકું તો કુંડીમાં ઠરે મારો ભાઈ. પાણી ઠંડુ હોય એટલે ઠરી જાય. આમાં ઝાડ નાખેલો તો કચરો બચરો કે પડે નહીં આમાં, એટલે કે શાકમાં એમ કુંડીમાં ન પડે ને વાટકો તો જાય નહીં મારો ભાઈ. નંજે નંજે જ રહી જવો, ઘડીક આમ જાય ઘડીક આમ જાય. ઠરી ગયું છે એવું લાગે, કીધું ગુણ ઠરવા મેકેલું હોય તો લઈ લઈએ આપણે મારો ભાઈ. ઠરી ગયો ભાઈ, ભાવ મસ્ત ઠરી ગયું. એ તો મારે તો આ બધે ખાઈ અમારો ભાઈ. સમોસા લાવ્યો મારો સમોસા.
સમોસા ખાવા.
ઈવડે બધાને શાક તકે ને મારો ભાઈ, આપણે ઠરી ગયું તો મસ્ત મસ્ત. આપણે કોને મેં ગયું તકે કોલ દે બહુ સમોસા લાવ્યા મારો ભાઈ, તો આપણે ખાવાના છે મારો ભાઈ. તો ચટણી છે કંઈક આ બધા તો અમારે ખાવા મળ્યા ને પ્રકાશભાઈ તો આટા ટલ્લા મારે ખાઈ લીધું છે. ખાધો કે?
ખાધું.
પણ આપણે ખાઈ લઈએ હવે. ચટણી તો કઈ લાલ ટમેટર દીધું. તો હવે મિત્રો એને જો મારા મમ્મી ને મારા ભાભી ને બધા, મારા ભાભીને ડાયરેક્ટ આવતા હોય તો મારો ભાઈ બપોર બપોર કરીને જમીન ડાયરેક્ટ કામે વહી આવ્યા. એ મારા બા ની તો કોળિયું ને એવું કંઈક કરે છે. તો બળતણ ભાઈ અહીંયા ને ગોતો આપણે, નકર પછી સોમાં કાંઈ જડે નહીં. તો આ રીંગણીના બળતણ છે, મસ્ત છે. ને મારા ભાભી તો બળ કરે ભાઈ, ભાંગતું ને આખા ઠેકીને ઊંચા થાય એમ તો જો પતળી એવી હોટી તોય ને ભાંગતું, બોલો. તો અહીંયા ભાંગી ગયો ભાઈ. મારા ભાઈ કંઈક આવી રીતે ભાંગે. હવે તવાડો થાય પેડકે હેગવું, બોલો. એક તો તેડકો એને બહુ હેગવું પડે ને. હર્ષદભાઈ તો મેં કીધું કે બળ કરે મારું ભાઈ, ના જઈએ આપણે હવે આ બાજુ. ને મારા ભાઈ હેતેમ લાગતી ને આપણે આ બાજુ ફરીને પછી જઈએ. અહીંયા છે ને મિત્રો મધ છે ને, આ રીંગણી આપણે હેગવાની છે ને મારો ભાઈ, તેને ઉડાડવું પડશે. કેમ કે મરાય તો નહીં મારો ભાઈ. આપણે ને તવાડો કરીને ઉડાડી દઈએ ને તો મેં મરે નહીં ને બીજે બેસી જાય. તો અહીંયા મધ છે, તમને દેખાય નહીં, આ બાજુ છે અહીંયા. તો આપણે તવાડો કરીને એ ઉડાડી દઈએ, નકર પાછું બળી જાય, હગી જાય ને મરી જાય. મેં આ સાણા હેગવેલા હતો, સાણા એ તવાડા કરીએ ને તો ઉડી જાય. ને આપણે ફટીયા છૂટી ગયો તો આમાં કેટલો બધા છૂટી ગયો, સાઈડમાંથી આવે ને એટલે પહેલાંની બધું ખુલ્લું કરી નાખીએ, પછી તવાડો કરીએ. તો ફાઇનલી મિત્રો આપણે ને મધ બધું ઉડાડી દીધું છે ને મધ મારો ભાઈ પાવ ઉડીને આ રીંગણીમાં છે ને એમાં બેસી જાય એવું લાગે મને. માન માન ઉડાડે કેટલો તાપ થાય ભળો મારો ભાઈ. એ બહુ જાવો ને એ બધું મધ ઉડીને મારો ભાઈ કરડી જાય. આપણે તો મોટે બાંધેલા મારો ભાઈ કરડી જાય ને એટલે તો ના કેવડો મોટો ભડકો થાય મારો ભાઈ. જો ખરા, મને તો દેખાતું નહીં, તેડકો એટલો હોય ને મારો ભાઈ, તાપ એટલો થાય, બોલો કેટલો તાપ થાય બોલો.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like
તો ફાઇનલી મિત્રો આપણે રોપ લઈએ તો મારો ભાઈ કેવડો કેવડો અડધી રીંગણી રોપ છે, બોલો. એવડો મોટો મોટો છે ને આમાં આપણે ખાડા પડીને સોંપવાનો છે. હવે પપ્પાને આવી ગયા મારો ભાઈ, ખાડા કરીને આપણે એને સોંપીને આમાં સા ખાડો હોય ને ગોચ. અહીંયા મિત્રો ખાડો જીડો આપણે કરેલો છે મારો ભાઈ. તો એને આપણે રીંગણી લઈ લઈએ, એક રોપ એક છોડવો એટલે કે જો આ લઈ લેવાનો, આમ સોંપી દેવાનો, જેટલો ઊંડો થાય એટલો નાખી દેવાનો. આ કેટલો બધો થઈ ગયો, એટલો બધો ઊંડો હોઈ ગયો મારો ભાઈ. તો એટલે મારો ભાઈ ઘડીકમાં ઉકાય નહીં હું.
अच्छा, हमको सिखा रिया है।
એને પૂરી દેવાનું આવી રીતે કંઈક, જેટલું બળ હોય ને એટલું દબી દેવાનું, આખે આખો સડી જવાનું એટલે મસ્તનો સોંટી જાય. આવી રીતે સોંપી દેવાનું. તો આપણે એટલો કંઈક સોંપવાનો હોય. તો હવે મિત્રો એને આપણે આવે મારો ભાઈ ગુંદા તોડવા તો હર્ષદભાઈ તો આ સીડા ને આમ જો ને ગુંદે મારો ભાઈ ફૂંકાઈ ગયેલો હોય. હવે હાવ પાંદડા જ ને, બોલો. પાંદડા વિનાના ગુંદા આવ્યા ને કોયડો જ નહીં, કોને ખબર આ ગુંદાને હું છું, કોને ખબર રોગ આવી ગયો લાગે મને તો. તમે ગુંદા તમને દેખાય નહીં મારો ભાઈ, કોક કોક તો ઇધરો પાંદડા આવે એક ગુંદા. હર્ષદભાઈ સડી ગયા મારે, આપણે એને સડવું ભાઈ, લાત તોડવાના શું સડી મારો ભાઈ. આ અમારે છોકરો તો ઓટિયા ઓટિયા અમે મારો એ પાકલ ગુંદા, અમે પાકલ ઝેરો પાકલ હે. હા, એને આ ખવાય મારો ભાઈ.
એ પણ બળી ગયેલો, એ ખવાય નહીં એવું.
આથણા ગુંદાના આથણા બહુ સારા હોય, દવા ખાતર વિના ગુંદા હોય અને આથણા ખવાય.
તો આમાં આપણે પાકલ ગોચી પણ જડતો નહીં એવું લાગે.
હાલી આ તો
અહીં જો આ પાકલ હે તો આ છે ને મિત્રો ખવાય આને, પણ આપણે ખાવાનું થતો નહીં, કેમ કે હળી ગયેલો લાગે છે. અહીંયા વોલ છે તો અને ફેંકવી દઈએ આપણે. અહીંયા આપણે ગુંદા છે મારું ભાઈ, પારવા પારવા બહુ નહીં કંઈ. એક ગુંદો અહીંયા છે તો આમાંથી પાંદડા નહીં ને ગુંદાથી કોક કોક જ છે, કંઈ બહુ નહીં ખાસ. હું આવ્યાની પાણી વિના કોને ખબર. તો હવે જો આપણે ગુંદાને એવું તોડીને વહી આવ્યા છે ને ઠેલીમાં ભરી લીધું. જો તમે થોડી કેરી છે ને થોડી ગુંદા તો હું ભરી લીધું છે. મારા મમ્મી જાય છે ઘેરે, તો આપણે મેકલાવી ઘેરે થોડું, તો બીજું કામ હોય કરીએ. તો ફાઇનલી મિત્રો છે ને આપણે વીડિયો પૂરો કરીએ. તો ચેનલમાં ન હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. મારા મમ્મીને આવી જશે ઘરે ને આપણે મળીએ એક નવા વ્લોગમાં, બીજા વ્લોગમાં. બાય બાય, જય માતા, જય દ્વારકાધીશ.